અડી ગયા, પૈસા લાવ, પૈસા લાવ, અડી ગયા, અડી ગયા, અડી ગયા, અડી ગયા.
કાયા ચમ ચમ મજા ખુશ થાય છે
અરે પેલા પરખો ને પેલા સંદડો બે શરત પાડીને બેઠા હતા કે હરખન પેલો અડે ને એ પૈસા લે બધાય.
એની? હા, હે એમ કહેતા હતા.
હા,
અને તમે પૈસા લેવા એમ
હાલવા જ પડશે કે કોઈ નહીં કોઈ બાપા ઉઠતા.
કાળો એટલે આયા તા બે વા આઈ ગયા જ છે.
હે તો આમન શું હાલ છો
એટલે આલ્યા છે, તાર ભાગને પડ્યા હોય.
એવું? આલો ખાટ મોડ થાય
કેટલા થશે કમિશન લેવાનું હતું?
મારે. આલો ને બધા ગયા ને બધા મન ભેગા આલો રા.
એના તો એને આલ્યા મેં
અરે ના હોય ના, માતા નહીં મને કહેતા હતા કે મારા પૈસા નહીં પડ્યા, તમે કેમ જૂઠું બોલો છો?
એટલે છે નહીં આલ્યા તને કોક મસ્તી કરી છે.
અરે મસ્તી ને તોડે મરી જાય મસ્તી કરી છે.
ઓને શું ઊંધે ઉપડે છે આટકા પગા અમારે? હે ઓય બેહવું છે કે અંદર આવવું છે?
હા, અમે તો બે છે, અમે શું હતો છે
પાછો અંદર આવશે, થોડું કમિશન વધારે મળશે.
એવું માતા ના હેડો તો
તારે માતાના હેડો
ચાલ કઈ કર્મ
કારણ બારે ઢગલો પડી રાખો એમ પૈસાનો.
એવું છે
તારે ઘરમાં જ પૈસા રાખે ને ઘરના કોઈ બારી રાખવું પડે.
તો ફાટ ઉપર કર, મોડું થાય છે.
અહીં સંપર્ક કાઢી ને ઓઈડી એસી ચાલુ છે, બેહો ને હું પૈસા લાવું.
એસી સારું છે.
ઓય
તમે મારા માટે ખૂબ સેવા કરો છો.
ખૂબ સેવા કરો છો ને.
ઠંડી ઠંડી હવા આવે છે. એ જેટલે જ્યાં મોડું થાય છે એ તો મોડું થાય છે.
એટલે આવું ન છો ટાઈમ તો પેલો ઉપયોગ નતો કર્યો. મેં તો કુદાડો દડે નહીં રમતો, કોઈ નો બોલ પેલા સકો માર.
કેટલે આવે છે?
ઉભા રહો, ભલે ભલે
ના, નહીં જતા, નહીં જતા, નહીં જતા, નહીં જતા, નહીં જતા.
નહીં જોતા. તારે એ પેલાને પેલાને ઓમ આલ્યા હતા પૈસા, ઓય છેતરી ગયા, તેમાં શરત લગાવી હતી.
એ મન છેતરી જાય મેરા. આવી લાલચ ના રખાય.
આવી લાલ રખાય
લાલચ બુરી બલા હે. આગળ હવે તો છોડો કે
હે કાળો આ સંપલ લઈ પહેરવા
આલો તો હમણાં
પનોતી લઈ જાવ અહીંથી. આલો તો પેલો સંપલ પૈસા દોરે
ના, નહીં જોતા. ના કીધું જ લઈ ગયો. નહીં જોતા.
એ વાત કો
શું છે?
એ દાડે વગર બાકી સળગાય તો ખબર છે ને?
એ તો સમય સમય હવનો આવે.
હે કાળો બેહવું નહીં.
હે હવે શું તમે તો કુવા મુકતા વરસ વાઢ્યો.
એ તો તે દાડે સંપલ ઉલટતા હતા ખબર છે ને?
એ તો અમારો સમય આવશે.
જો સમય આવે ત્યાં ફૂટી નીકળો તો હવે નીકળવાનું કરો.
તમે હવે તો તમે તો અસર તૈયાર રાખજો પાછો વધારે તો.
અમે ઘઉં તૈયાર રાખશે લાડવા ખાવા.
હા, પાજી ના શું પાછા પાછા
હવે હેડો તને હો હો હે
કોઈ ને એમ નહીં કહેતો, એમ નહીં કહેતો, એમ કહું છો ખાવાનો ભડકન શીરો કરજો.
ખાવી છે હજી બીજી? હા ઓવે શીરો ખાવા હજી ઓછો પડ્યો છે,
હા, એ તો અમે મારશે તમને.
ઓથી એડો પર નાખ માર ખાશો.
અરે કાલ મુઠા તારે તો હારું નહીં કરતા તું.
હા અત્યારે તારું સારું કર્યું તું. એ આમ હવે તાર તખડી કરો મેડોરા તો
શું છે અરખે?
ઈ તો એમ કહેતો તો કહું આમ આમ મેડોરા એમ. શું છે હવે?
હા જો મને મારે ને રફડો વળજો, રફડો
ઓવે ના પેલો બે તૈયાર જ પડ્યું છે પાછું.
હશે ભાઈ, તમારો જમાના છે.
ઓવે એ ઢુંગો ના નીકળી જાય.
આખા દાડાનો ફરો, હરખાઈનું ઘર ધરતું નહીં. કેટલે રહેતા હશે શીખર? ઓલા બે જણા આવે એને પૂછું. આ તો હજી પી ગયેલા લાગે તો ના ના હારું પૂછું.
સંદુદી મારા બેટા હરખે ઉગતા શેર ને જગાડ્યો મને.
હા, ચમે લે એમ
લાગતાન માર્યો તો ખબર પડો
પેલા જાગતો ને માર્યો છે તારે.
એવું કર્યું છે એમ. ઓહો સંદુદી મેના મામા ઉભા
એ ઉભા હતા જોતા આમ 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 થઈ ને સોટી જા લાગે ને.
કેવા સોટી રહ્યા છે, કોક વેતમાં લાગે હી જાય.
હેડ આખા તો
લે હરદો કેટલા રાવ મોટિયાર.
લે બા, શું બા? બા તમે આ ગામના છો?
ના ના આ ગામના નથી, આજે સરેડા નો વધારે છે અને હું શેતર ના ખૂણે
પછી આ ગામના છો? મૂળ તો આ ગામના છો ને, ભલે સરેડા નો વધે રહેતા.
તો પછી તાર મગજની રેવડી કરે છે, પૂછે છે ખોટું.
જી છું છું હવે હરખું ક્યાં રહે છે?
હા હા આખરી ચમ પૂછે હારું લ્યા.
વાત લે વાત લે.
શું કામ છે ઈયાનું?
પૈસા માગો છો હરખભાઈ?
હરખ હરખે ખન છે ના પૈસા?
ઓલે ટ્રેક્ટર વેસાયું હતું એમાં મારો હાથ હતો.
આ હા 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 સુર તો હવે પકડવાનો જ છે લ્યા.
અરે બધા ઓલા કરી ગયા લાગે ને.
ઓવે મારા બેટા બારી ને બારી લોટું લવાર કુટાયું છે.
મારે ચેડે રડે દાડો આપણે આવ્યો છે.
પૂછ પૂછ આખરી રીતે પૂછ્યા ને તો તો આ ટ્રેક્ટર વેચાય એમાં તમારો હાથ તો હશે એમ.
ના ના, મારા કાકાનો છોકરો હતો એને લાવ્યો.
એટલે તમારા કાકાનો છોકરો હતો
હોય
તમારે તો લેવાના કર્યા છે બસમાં દલાલી.
પચાસ હજાર આલ્યા હતા.
એવું કર્યું એમ?
હોય અમે લીધા હતા.
અને હવે કેટલા બાકી છે?
તો પચાસ હજાર બાકી છે મારે લેવાના.
તો એ હવે બહુ પૂરા કરો પેલા.
કલ્પના તું પૂરા તો પેલા.
પણ એક કામ કર્યું હતું તે પૂરા કર્યા તો ટ્રેક્ટરનો ભાગ હતો.
હા શરૂઆત તું કર, તારે ઉતાવળ ઘણી હતી પૈસા લેવાની, શરૂઆત કર.
પણ હું તો ખાલી ભાડાથી માણસ ક્યાં કરું?
આપણે સંદુદી શરૂઆત કર.
હા,
ઓલા ઠેમા વાળા મોર બોલાય, હરખે આપડા બોલાય ને તો આના બોલાય.
કરું નથી.
કર કર તું
કેટલા લેવાના તમારે?
પચાસ હજી લેવાના છે.
એમ
હા, સમીક્ષાના હાથ મને થોડી
પચાસ હજાર. એટલે પર કઈ એટલે મારું બોલું બોલો.
યા બાપ પાડ પાડ પાડ
એટલે મરી એટલે આપશે
રેવા જો કે મને જેના હાથનું કયો છો તમે.
પચાસ હજારમાં
ભાગ ભાગ આ પૈસા એટલે ભાગ લૂંટી જશે ને કમણે
એટલે મારે ભાગ લાગ્યો. એટલે મને મારશો ને, મને ઉભો કરો. મારે પૈસા નહીં હોતા
તો સુલા મોર ઘેમાને બોલાવા ખોટા આવી ગયો છો તાર.
હવે નહીં આવો.
મને હરખાઈ લાલચ આલી હતી.
તો ટ્રેક્ટર તો મારું છે, હરખાઈ લાલચ આલી તી વાળી.
મારે પણ હાલ પૈસા જોતા જ નહીં.
ના ના, આખે આવશે એટલે ક્યાં છે?
સારું તો લઈ આવો.
જા હે હાલ છે હો.
હા, લઈ આવો. હા,
હા હા
જો
તમ તારે હા રાજી ખુશી લઈને આવજો હો.
સારું
આવ્યું લાવું લેજો, પણ લાવો પૈસા આવે તો
સારું.
તમ તાર જા પતાવશે પૂટકા.
લે ખાલી લઈ લઈને જવા.
હે તમારું નામ તો કહેતા હતા તમારું મેલો
એટલે મને નામની ખબર નથી. ના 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 મેલશો નામ કો.
તો તાર કોક પર તમારું નામ હડમતો દી
હડમતો હતી. ઓ
એ લાગે છે આનંદજી જેવા દો દેવા આનંદ પર કઈ
એટલે તારે ડોળે ધડમ તો હેતા છો હેતા છો જલ્દી કરો.
એ ચલતી કરો, ચલતી કરો. આયા હરમતોજી, આ પાણી પડી ગયો મને હવે મજા આવી હો. ઓ ભાઈ ભાઈ, આવી મજા આવી, મજા જ.
હા ચંદુડા મારો બેટો તો કમાલ થઈ ગઈ લાગતા લે હાથે.
હે મારે આપણે આલા ભાઈ બંને આલો ચલો આ આનંદજી અમન દાદા હે આનંદજી
ને આ ભાઈ બંને અહીંયા કાકાનો છોકરો.
હમણાં આલા ઉલો આવે છે થોડાક તો.
હારા હરખી આપણો પોખ પાડ્યો.
હા, આપણે એનો પણ
અલ્યા ઉડા જાય તું જાય
આમ તો તીન પગ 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 ભાઈ. હા, તો તો લેરી દીધી.
નાકલો વાળી જાય કે મોહણી આપણે. હા ચંદુડા મેં તો આણે બવડામાં એવું સડ્યું છે ને બળનું
હા હા, એટલે મેં તો પગ જેવો મળ્યો તો પણ ભાગ્યો નહીં, પણ તો થોડોક લંબો થઈ ગયો.
હેડ તો આવો નકર મેણું આપણે કરવું પડશે. હેડ.
પૈસાની લાલચ આજ તો ખોટી માર કાઢી. આવા પૈસા કમાવાના તો ઘરે બેહી રહ્યો હારો. આવા પૈસા ના કમાવા. આવા સીધે પીયા હતા માર ખવડાવીને જતો રહ્યા.
ઓહો, અરે ભાજી નાખે હરખે. ઓહો, ડોશી માં આવે એટલે હરખાઈ ડોશી લાગે છે. હમણે ક્યારું કે તો કે હરખાઈ માર્યો છે કે હમણે શું હરખાન બોલતા હમણે.
મારા જેવો ઓલો હમસકર નો કયો આવે છે? બેટ બેટ આવે છે.
ઓહો, આ તો ડોકરો લાગે છે.
એટલે મારે જો
મારે વચ્ચે ધોકો ખાઈ જઈએ તે વગર ના પડી કોઈ.
ઓળખાણ ના પડે એમ મોડમ તો
જો આપજો તો.
આપજો નતો ને બે જણા આપજ્યા હતા.
અરે આ જીવતે જીવત કેમ રોવે છે
એટલે બે જણે માર્યો છે મને અત્યારે.
ક્યારે? હે તમે ક્યાં ગામના છો?
હા અમે નવા ના છો,
એવું તમે શું કાઢવા આવ્યા છો?
પૈસા હારું આયા હતા.
બરાબર છે, પૈસા હારું તમે ગયા તાતા બેડા પાજી રહ્યા. જોઈ ગયા પૈસા લેવા.
સરકારીઓ
અર બાપરે,
કેમ છો છો એમ?
એટલે હરખે ભાજી નાખ્યો છે.
અમને ભાજી લાશ્યા છે તારે.
અરે તો તમે હરખાઈ છો.
તમને હરખાઈ માર્યા હતા તો મારે નહીં થાવ, મારે અહીંયા આપવું છે.
ઓએ શું કમર ઠૂંઠમ લઈ જો.
મારે તમે હારી જ આપવું છે.
એટલે કળ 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 પડશે હમણે એક
લ્યો પાડ તો ચી પાડો. કેમ થોડ્યું?
કીધું તા થોડી. હવે મારે હવે આબુ છે.
આમાં હારી હોય આબુ છે.
એટલે હવે હજી શું છે, આ ચિયા જંગલ નો પાડો છૂટી ગયો છે.
એટલે મારે હજી આબુ છે તમારી.
એટલે આપણે પૈસા બીજી ફાટી જાય એવી એમણે.
ના મારે આબુ જ છે બિલકુલ નહીં.
એટલે ઓકે મારે આવી ગયો નહીં.
આબુ જ.
હા, મારો બનાસકાંઠો, હા.